સુરત જિલ્લા માંગરોળ તાલુકાના કીમ ખાતે આવેલી નવાપાલોદ ઉચ્ચતર પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી હતી. સુરત જિલ્લા માંગરોળ તાલુકાના કીમ ચાર રસ્તા ખાતે આવેલ નવા પાલોદ ઉચ્ચતર પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા દિવસના પર્વ અવસર પર ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે કોસંબા એપીએમસી ડાયરેક્ટર સાકિરભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી દિનેશભાઈ આહિર તેમજ તલાટી મંત્રી શ્રી કિરણભાઈ ચૌધરી અને ગ્રામ પંચાયત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય અને શિક્ષકગણ દ્વારા ખૂબ જ સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
શાળાના એક આચાર્ય તરીકે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. એમાં ગામના સભ્યો તેમજ સરપંચશ્રી દ્વારા રંગે ચંગે એમ કે ધામધૂમથી ઉજવવામાં આવી અને આજે બાળકોને સ્વચ્છતા ઉપર તેમજ ભણવાને વધુ અભ્યાસ માટે વધુ તકો મળી રહે તેમ મારા શિક્ષકગણ અને તેમજ ટીમ હર હંમેશ માટે તૈયાર છે અને આ જ રીતે ગામજનો તેમજ બાળકો દ્વારા હર હંમેશ મારા ઉત્સાહ દાખવે છે. એ માટે તમામ વાલીઓ તેમજ બાળકોને શુભકામનાઓ. અસ્તુ.
આજે નવા પાલોદ પ્રાથમિક શાળા કીમ ચાર રસ્તા ખાતે 15મી ઓગસ્ટ 78માં આઝાદ દિવસની ઉજવણીના ભાગરૂપે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ગામના વડીલો, પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ તેમજ ગામના વડીલો અને શિક્ષક બંધુ થઈને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અમે આઝાદીની સુવર્ણ જયંતિ ઉજવી છે અને ગામને એક સંદેશો આપ્યો છે કે શિક્ષણ સિવાય કંઈ નથી. હરેક વાલી મંડળને છોકરાઓ નિયમિત સમય આવે. અમીર લોકો તો પૈસા ખર્ચીને પણ પ્રાઇવેટ શાળામાં ભણાવી શકશે, પણ ગરીબ વિદ્યાર્થીઓ, ગરીબ મા બાપના દીકરા હશે તે ક્યાં ભણવા જશે? આજે અમારી સરકારી શાળા છે, લોકો અહીંયા પ્રાઇવેટ શાળામાંથી પણ છોકરા ઉઠાવી અને અમારી પાલોદ પ્રાથમિક શાળામાં આવે છે, એ બહુ મોટી વાત છે. એટલે અમારા શિક્ષકોને પણ મેં ધન્યવાદ આપ્યા છે અને ગામની પ્રજાને પણ. અને સ્કૂલ એ ગામનું ઘરેણું છે. તમામ લોકોને અમારી એક આહવાન છે કે સ્કૂલ એ આપણા ગામનું ઘરેણું છે અને આવનારી પેઢી સ્વચ્છ, સુંદર અને અભ્યાસુ નીકળે એવી સર્વેને શુભેચ્છા. આજની 15મી ઓગસ્ટ નિમિત્તે આપ સર્વને મારા તરફથી આઝાદ દિનની શુભ શુભકામનાએ. જય ભારત, જય હિન્દ.